સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુડસદ ગામની ચિરાગ રેસિડેન્સીમાં રહેતા પાંત્રીસ વર્ષીય તોફાન અભી નાહક નામના યુવકનું બીજા માળેથી નીચે પટકાતા ગંભીર ઇજાઓને કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટના નવા વર્ષના પ્રથમ દિવસે રાત્રિના આશરે નવ વાગ્યાના સુમારે બની હતી. તોફાન અભી નાહક પોતાના રહેણાંક વિસ્તારના બીજા માળની ગેલેરીમાં હતા. આ દરમિયાન અચાનક પગ લપસી જતા તેમણે શરીરનું સંતુલન ગુમાવી દીધું હતું અને તેઓ ગેલેરીની સેફ્ટી ગ્રીલ સાથે લટકાઈ ગયા હતા. પતિની બૂમાબૂમ સાંભળીને ઘરમાંથી તેમની પત્ની પિંકી દોડી આવી હતી. પત્નીએ તાત્કાલિક પતિનો હાથ પકડીને તેમને ઉપર ખેંચી બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે હાથ છટકી જતા તેમના પતિ સીધા જ બીજા માળેથી જમીન પર પટકાયા હતા અને કરુણ મોતને ભેટ્યા હતા. બનાવને પગલે પરિવારમાં શોક વ્યાપી ગયો હતો અને પોલીસ દ્વારા અકસ્માત મોત અંગે ફરિયાદ દર્જ કરીને વધુ તપાસ શરૂ કરવામાં આવી હતી.